વડોદરામાં કમોસમી વરસાદે શહેરી વિસ્તારોમાં તારાજી સર્જી છે. નવાપુર, 56 ક્વાર્ટર્સ, ખાટકીવાડ સહિત અનેક એવા વિસ્તારો જ્યાં વરસાદી પાણી ભરાતા રસ્તાઓ અને ઘરોમાં 1.5 ફૂટ જેટલું પાણી ભરાયેલું. 12 કલાક વીતી ગયા છતાં પાણી ઓસર્યા નથી. વરસાદી ગટર ચોકઅપ હોવાથી પાણીનો નિકાલ થઈ શક્યો નથી. શિયાળામાં અચાનક વરસાદ વરસતા લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું. ભરાયેલા પાણીથી રોગચાળો ફેલાવાનો ભય વધ્યો કે ઘરમાં પાણી ભરાતા રસોઈ કરવી પણ મુશ્કેલ થઈ. તેમણે મહાનગરપાલિકા પાસે તાત્કાલિક પાણી નિકાલ અને ગટર સફાઈની માંગ કરી. વહીવટી તંત્રે પાણી કાઢવા પમ્પિંગ શરૂ કર્યું છે. લોકોને સલામતીના પગલાં લેવા અપીલ કરાઈ છે.
જોઈ શકો તો આ 12 કલાક થવા આવ્યા છે, પણ હજુ સુધી પાણી ઉતર્યું નથી. અને 12 કલાક તો ઠીક છે, અહીંયા 1 કલાક વરસાદ પડી જાય ને તો અહીંયા નદી જેવો માહોલ થઈ જાય છે. અને અહીંયા એટલી હાલત ખરાબ થઈ જાય છે કે લોકોને રાંધવાનું કંઈ, ઊંઘવાનું કંઈ, લોકોના ઘરોમાં પાણી અંદર ઘૂસી જાય છે. અને કોઈ તંત્ર અહીં જોવા પણ નથી આવતું, નથી અહીંયા કોઈ કામગીરી કરતું. બધી ડ્રેનેજ લાઈનો પણ બધી ચોકઅપ છે, વરસાદી લાઈનો પણ બધી ચોકઅપ છે અને વર્ષોથી અહીંયા કોઈ લાઈન ચેન્જ થઈ જ નથી.
નવાપુરા ખાટકીવાળા છે, અમારા બધા ઘરો છે. જો આ બધા ઘરો, આ પાણી ભરાઈ ગયા અંદર. એ 5-10 મિનિટ વરસાદ પડે, ભરાઈ જાય પાણી. એટલે સમજી લો કે 12-13 કલાક પાણી ઉતરતું જ નથી અહીંયા નવાપુરા વિસ્તારમાં. ચોમાસામાં જ પાણી કઈ રહ્યું, 10 મિનિટ 15 મિનિટ વરસાદ પડે એટલે ભરી જાય છે. સમજી લો કે કોઈને નીકળવાની તકલીફ, કોઈને બહાર જવાની તકલીફ, નાના નાના છોકરાને બહાર બેસવાની તકલીફ, કોઈ મહેમાન આવ્યું હોય તો બહાર નીકળી નથી શકતા, બેસી રહો. અમારું ઘર તો અહીંયા છે, આમનું ઘર અહીંયા છે, અમારા આખી રાત બેસી રહેવું પડે, અમારે કંઈ ઊંઘવાનું વાત નહીં.
એટલું જ તમે જુઓ, પાણી આજુબાજુ બહુ જ ભરાયેલું છે, ઘરની અંદર બી આવી ગયેલું. પણ આ તો કેવું થોડો ઓછો થાય તો નીકળી જાય, પણ થોડું સામાન તો આ ખરાબ થયો જ છે અમારો ઘરનો, પાણી ભરાય એટલા માટે. અનાજ બનાજ હોય તો બધું ભરેલું તો એ બગડે છે. છોકરાઓનું ઊંઘવા બરાબર ના મળે, સુવિધા ના હોય તો કેવી રીતે રહેવાનું ઘરની અંદર, એ કહેવાનું છે. અને તમે કહો છો કે આ નેતા લોકો આવે છે, નહીં આવતા એવું નહીં, આવે, અમારી રેખદેખ કરે છે, આઈને જોઈને જે સુવિધા.